સેલવાસના દાંદુલ ફળિયા વિસ્તારમાં ફાયરિંગ. મોડી રાત્રે ઢાબા પર પાર્ટી કરી રહેલા યુવક પર ફાયરિંગ કરી હુમલો. યુવકને ગંભીર હાલતમાં સેલવાસની વિનોબા ભાવે હોસ્પિટલ ખસેડાયો. ભોગ બનેલના પરિવારજનોએ કુનાલ અને શિવમ નામના બે વ્યક્તિઓ પર આશંકા વ્યક્ત કરી. ભોગ બનેલ અને હુમલો કરનાર બંને એક જ વિસ્તારમાં મોબાઈલની દુકાન ચલાવતા હોવાની ચર્ચા. મોબાઈલના ધંધા મામલે હુમલો કે કોઈ અન્ય કારણ? અડધી રાત્રે બરેલી ઘટના બાદ સેલવાસ પોલીસ થઈ દોડતી.